હેલો મિત્રો, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલના મસ્ત મજાના એક નવા વિડીયોમાં. એકચ્યુઅલી આજે તમને બતાવવાનું છે ટ્રેક્ટરથી જે છે કપાસની હાંઠિયું હોય બરોબર, તો એનો ભૂકો કરવાનું જે મશીન આવે છે, ફૂંકણી આવે છે, એ તમને આજે બતાવું. મારે વાલડિયા મારા બાજુના એક ખેતર છે, એમાં લાડ બધો કપા હતો અને કપાને ખેંચી નાખ્યો. હવે કપાના પાથરા જે છે એ ફૂંકાઈ ગયા છે. તો કપાના પાથરા તો ફૂંકાઈ ગયા છે, તો હવે એને ફૂંકણી કરાવેલા ફૂંકણી ફૂંકણી આવી છે ટૂંકમાં એનું જે છે ભૂકો કરવા માટે, આનો ભૂકો કરીને આપણા માલઢોરને ખવડાવી કે એના માટે ફૂંકણી આવી ગઈ છે. તો તમને બતાવું એ ટ્રેક્ટર અને કઈ રીતે ભૂકો થાય છે એ બધું તમને બતાવું યાર. હાલો મારે યાર વિડીયોમાં. મિત્રો તમે સામે જુઓ કે આ ટ્રેક્ટર આવી ગયેલું છે, જો આની અંદર આમાં ફૂંકણી છે અને આ ખેતર છે આખું, આ ખેતરની અંદર કપા પીડ્યો છે. તો આ ભાઈબંધનું મારે ખેતર છે, એટલે ભાઈબંધને આપણે ભાગ રાખેલો છે. અને જુઓ તમે ઓલા પણ ફૂંકણી બૂકણી ઊંધું કરી નાખ્યું. ચાલો થાય. તો આ છે ફૂંકણી છે, આ કપાને આગળ જે છે ભૂકો કરીને નાખી. તો આ બધા મજૂર છે, એટલે ઘરના ઘરના છે બધા. આ ભાઈ ટ્રેક્ટર વાળા છે, ફૂંકણી વાળા, અને આ ભાઈનું પાછું ખેતર છે, અને આ ભાઈ ફૂંકણી લઈને આવેલા છે, એવું બધું છે. તો તમે ટ્રેક્ટર બેક્ટર કરી નાખ્યું છે અહીંયા એક જગ્યાએ સેટ, અને હવે ટ્રેક્ટરને આગળ શરૂ કરશે અને હાઠીનો કરશે ભૂકો. તો એ મારા વાલીડાઓ તમને બતાવું, તો બન્યા રહેજો વિડીયોમાં.
તો મિત્રો આ છે ને મિત્રો એક બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે કપાની હાંઠીઓને. આમ તો જે છે એ ઘણા બધા ખેડૂત મિત્રો જે છે હળગાવી દેતા હોય છે. તો આને હળગાવવાની જગ્યાએ જો તમે આવા મશીનની અંદર નાખી અને આનો ભૂકો કરી નાખો તો આપણે ઘેરે જે છે એ પશુ તો હોય જ છે, તો એ પશુને ખવડાવવામાં કામ લાગી શકે અને પાછા જે છે આને આપણે ખાતર તરીકે પણ ઉપયોગમાં લઈ શકીએ. જો આ રીતનો આપણે આનો ભૂકો કરી નાખીએ તો હાથીઓને હળગાવવાની જગ્યાએ જો આપણે આનો આ રીતનો ભૂકો કરીએ તો આપણે ઘણો બધો ફાયદો પણ થાય. આમાં થોડો ઘણો ખર્ચો થાય પણ આની સામે જે છે ફાયદો પણ ઘણો બધો થાય. હવે જે છે મિત્રો સમયની સાથે ઘણું બધું જે છે બદલાઈ ગયું છે. તો હવે જો તમારે ઊભા કપાની અંદર પણ જો આવી કંઈક ફૂંકણી કરવી તો ઊભા કપાની અંદર પણ હાલી જાય છે. અને તમારે કપાની હાથીઓ જો પહેલાં તમારે આ રીતે ખેંચી નાખવાની અને ખેંચીને પછી જો તમારે કરવું હોય તો આવું આવું પણ આવી ગયું છે. તો તમારે જે રીતનું કરવું હોય એ રીતનું થઈ શકે, કેમ કે ટેકનોલોજી યાર એટલી બધી આગળ વધી ગઈ છે ને એટલા માટે. તો જે છે મિત્રો વધારે પડતા ખેડૂત મિત્રો જે છે એ કપાની હાંઠીઓને ખેંચી અને જે છે એ હળગાવી દેતા હોય છે અથવા તો જે છે એ બણતણ રૂપી આનો ઉપયોગ કરતા હોય છે. પણ એના જગ્યાએ જો તમે આવું કરી અને આનો ભૂકો કરી નાખો તો તમારા માટે બેસ્ટમાં બેસ્ટ જે છે એ રહે. કેમ કે જો ભૂકો જે છે એ માલઢોરને ખાવામાં કામ આવે અને અથવા તો તમે ખાતર જે છે બનાવી અને પાછા તમે ખેતરમાં નાખી પણ શકો. તો મિત્રો તમે જુઓ કે હાથીઓનો જે છે આવો કંઈક ભૂકો થઈ જાય છે. આ ભૂકાને તમે આપણે જો કદાચ પશુ ખાતા હોય તો એને ખવડાવી પણ શકીએ અને જો પશુ ન ખાય તો એને ખેતરમાં પાછા આપણે નાખી દઈએ તો ખેતરની અંદર જે છે એ ખાતર પણ થઈ જાય, બરોબર. તો આવો સરસ મજાનો ભૂકો જોવો તમે થઈ રહ્યો છે. આ બધી હાથીઓનો સરસ મજાનો જોરદાર ઓલા આપણે જોવો બોલે આપણે કેટલું બધું ફૂક આવી રહ્યું છે. ટ્રેક્ટરની ટ્રોલી અહીં મૂકી દીધી છે અને અહીંથી ભૂકો થાય આ રીતે બધું તૈયાર છે ઓલે આપણે. તો મિત્રો તમે જોવો કે અહીંયા જોવો આ રીતનો કંઈક ભૂકો ભેગો થાય છે.
હવે જે છે મિત્રો એટલામાં ખાલી થઈ ગઈ હાંઠી, બરોબર? તો હવે જે છે આ લોકો ટ્રેક્ટરને બદલાવી રહ્યા છે, એક બાજુથી બીજી બાજુ લઈ જાય. હવે કોઈ પણ બીજી જગ્યાએ પાછું મૂકી દે, એટલે એ જગ્યામાં લઈ હાંઠીઓ અંબાઈ ગઈ, હવે પાછા બીજી જગ્યાએ લઈ જાય. બે ટ્રેક્ટરને એક સાથે રાખવા પડે, કેમ કે આમાં જે કાંઈ નીકળે ભૂકો એ ઓલા ટ્રેક્ટરને પાછું નખાતું જાય, ભરાતું જાય. બે ટ્રેક્ટર હોય તો ફાયદો થાય બહુ મસ્ત મજાનો. જુઓ તમે, હવે તમારે જો કોઈને ભૂકો ભૂકો કરાવવો હોય, આ રીતનું કાંઈ લાટ બધું ખેતર હોય ને ભૂકો ભૂકો કરાવવો હોય તો ભાઈનો નંબર તમને ડિસ્પ્લે પર આપી દો. આ ભાઈનો તમે કોન્ટેક્ટ કરી લેજો, આ ટ્રેક્ટરવાળા ભાઈ છે એનો નંબર છે આવડો. તો ભાઈને જરાક કોન્ટેક્ટ કરી લેજો અને પૂછી લેજો, એટલે ભાઈ તમને જવાબ આપી દે કઈ રીતનું શું છે એમ, બરોબર? તો ફોન કરી દેજો નંબર ઉપર, જેથી કરીને તમારે આવું કરાવવું હોય તો તમને ભાઈનો કોન્ટેક્ટ થઈ જાય. તો મિત્રો આ છે વરિયાળીનો છોડવો, તમે જુઓ આ ખેતરમાં હતો
આવડે ભાઈ પાણીની પ્યાલી ભરીને
વરિયાળીનો છોડવો. એ આ લોકો ઘડીક વાર ઊભા રહી ગયા છે પાણી પીવા માટે, પાણી પાણી પી લઈને પછી આગળ પાછા કરશે શરૂ.
પાણી.
પણ વરિયાળી પણ જુઓ આપણી બાજુ અહીંયા થોડી થોડી થાય, મીડિયમ થાય, બહુ ન થાય. અને આપણે આખા ખેતરમાં કરી હોય તો લગભગ ન થાય, કેમ કે આપણે આવું આવા ખેલ ન કરાય વરિયાળીના ને જીરાના એમાં આપણે માગતી ના થઈ દઈએ ક્યારેક. તો આ તો ભાઈ આજનો આપણો વિડીયો હાથિયું જે કપાની હોય એનો ભૂકો કઈ રીતે થાય છે એ તમને આજના વિડીયોની અંદર બતાવ્યું. વિડીયો તમને થોડો ઘણો જો કે ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય કે અથવા તો તમને થોડો ઘણો ગમ્યો હોય તો મારા વાલીડા એક લાઇક મારી દેજો, અને એથી વધારે ગમ્યો હોય તો થોડોક એવું સબસ્ક્રાઈબ કરી દો, થોડુંક એવું ને પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરી દેજો, અને મજા આવે તો પાછા શેર પણ કરી દેજો. હાથિયુંનો ભૂકો કઈ રીતે થાય એ તમને મેં બતાવી બતાવ્યું, બરોબર? આપણે જેસી જેસી હાથીઓને જેસી બણતણમાં ઉપયોગ કરતા હોઈએ છીએ અથવા તો એને હળગાવી દેતા હોઈએ છીએ, તો જેસી એની જગ્યાએ જો ભૂકો કરી નાખીએ તો પશુ આપણે ખાઈ પણ જાય ને અથવા પશુ ન ખાય તો જેસી આનું ખાતર પણ થઈ જાય, જે પાછું આપણે ખેતરમાં નાખી શકીએ અને બહુ સારી એવી ફસલ જેસી થાય, બહુ સારો એવો પાછો ફરીથી જેસી પાક આપણો થઈ જાય અને ટૂંકમાં ફાયદો થાય આપણે, બરોબર? તો આવું કંઈક હતું. તમારે પણ જો કરાવડાવવું હોય તો કરાવી નાખજો. હું તો કહું ભૂકો ને એવું કરાવી નાખાય, બણતણ કરતાં વધારે જો ઉપયોગમાં તમે જો આનો ભૂકો કરાવી નાખવાનો તો વધારે ઉપયોગમાં જે છે ભૂકો આવે, અને બણતણ કરી નાખો તો એનું તો કાંઈ થાય નહીં, મારા વાલે બળી જાય, રાખ થઈ જાય, ઉડી જાય. પણ આવું કરી નાખીએ તો મજા આવે. બસ યાર આજના વિડીયો માટે એટલું જ. મળીએ બીજા નવા વિડીયોમાં નવા અંદાજમાં, ત્યાં સુધી રામે રામ ડાયરાને.